વાળ ઘણા ટાઈમથી કેટલા બધા મોટા કરી નાખ્યા, તો આજે વાળ કપાવી જ નાખી. તો આપણી ગાડી કોકે પડવી લીધી ને આપણે ચંપલ કોકે લઈ લીધા. 36,000 રૂપિયામાં નંબર લીધો, પણ લીધો ખરા હો ભાઈ.
રાજકોટ લેવલ કે.
તો આપણા ફોલોઅર્સ મળી ગયા. શેમાં ફોલો વિડીયો જોવો?
Instagram અને યુટ્યુબમાં.
બે. આપણે બ્લેક બેબીને લઈને ભોગી ગયા રિંગ રોડ ઉપર. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું આજના નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. સવાર સવાર મજા નાસ્તો કરી લીધો હે અને બેઠા જઈને આવવાનું તો બાકી હે. તો આજે વિચાર એવો હોય કે વાળ ઘણા ટાઈમથી કેટલા બધા મોટા કરી નાખ્યા, તો આજે વાળ કપાવી જ નાખી. ને તમે આજના બ્લોગમાં એટલે લગી જોડાઈ રહીજો. હમણાં વાળ કપાવીને તમને બતાવું, પહેલાં સારા લાગતા હતા એટલે અત્યારે સારા લાગે કે પછી કપાવ્યા પછી સારા લાગે, તમે મને કોમેન્ટમાં કહીજો. અને આજના બ્લોગમાં ઠેઠ લગી જોડાઈ રહીજો. નાઈને થઈ ગઈ મસ્ત મજાના ફ્રેશ અને વાળ કપાઈ આવ્યા, દાઢી કરાવ્યા. હવે આપણો લુક કેવો લાગે જરા કોમેન્ટ કરી દેજો. પહેલાં વાળ સારા લાગતા હતા કે હવે વાળ સારા લાગે? આપણી મીના રાણીને અહીંયા પડી છે, બ્લેક બેબી અહીંયા ને એક હોન્ડા અહીંયા પડી છે. મીના રાણીને તડકો ન લાગે એટલે છાયા રાખી છે. અમે કાળી ગાડી એટલે ગરમ તો થવાની જ છે. ક્યાંય જવાનું તો નથી, પણ તોય તમે ચાહીને તમને લેતા જઈએ. એટલે આજના જો બ્લેક બેબીને કાઢીને આપણે ઘરની બહાર જાતો તો બધું ચક્કા મારવા, તો આપણા ફોલોઅર્સ મળી ગયા. શેમાં ફોલો વિડીયો જોવો?
Instagram અને યુટ્યુબમાં.
બેમાં જોવો?
હા.
મજા આવે વિડીયો જોવાની?
હા.
લાઈક કોમેન્ટ કરો.
હા.
આપણે સબસ્ક્રાઈબર હે, સબસ્ક્રાઈબર કયો કે ફોલોવર્સ કયો, ભાઈ આવ્યા હતા કે ફોટો પાડો, ફોટો પાડી લીધો અને આપણે જઈ ચક્કા મારવા. હાલો મળી પછી, બાય બાય. આપણે બ્લેક બેબીને લઈને ભોગી ગયા રિંગ રોડ ઉપર. ફોટો શૂટ ને વિડીયો શૂટ ચાલુ છે. જો થોડાક ફોટા ને વિડીયો ઉતારી લીધા હે. હજી આ ભાઈ, આ ભાઈ વ્લોગિંગ ચાલુ છે આપણા ફોનમાં.
બોલવામાં બોલજે, પછી હું ખરાબ બોલીશ હો યાર.
કાંઈ વાંધો નહીં, જોઈ જાય તમ તારે.
નથી પાડવા ફોટા યાર આવું.
કે આના ફોટા ને વિડીયો બનાવીને થાકી ગયા ને તો ઠંડુ મંગાવ્યું છે, બધા પીવે.
બે લેતો જા.
આ ભાઈ હીલ લેવા જઈએ ને, હીલ લેવા, હીલ પૂરા થઈ ગયા ને તો પાછા હીલ લેવા મોકલા ભાઈને, ધવલભાઈને.
ઉતારવાના હિલ વાળા એમાં જ હલાવવાનું હે.
દીપભાઈ મેક્સ. હા ભાઈ રાજાભાઈ, પણ નાના છોટે રાજાભાઈ. અને આપણા ફોલોવર જો આવ્યા હતા એ બધા ફોટા બોટા પાડી લીધા છે. આપણે બ્લેક બેબી આવીને એમને પડી ક્યારની ફોટા હજી અમે ઘણા ઘણા બધા પડ્યા. ચશ્મા 5000 વાળા, ઓરિજિનલ બ્રાન્ડેડ.
ઓલા ભાઈ હિલ લઈ આવે ને એટલે પાછું બીજું પીવાનું હો. જો આ કેમેરામેન આપણા આવેશભાઈ. શું જોઈએ? કાંઈ વાંધો એ નો આવે, તમે ઉપાધિ ન કરો કલેજા, હું હાવ એવો માણસ નથી.
વિડીયો ઉતારવો?
જો ઓલા ભાઈ એને ફોટા પાડે.
ફોટો.
ઓલા ભાઈ હિલ લઈને આવે પાછા, હિલ પૂરા થઈ ગયા બધા વિડીયો બનાવી બનાવીને, એટલે પાછા હિલ લઈને આવે ને પછી પાછા વિડીયો બનાવવાના છે, ભરપૂર વિડીયો બનાવવાના છે. આ ભાઈ કેમ લાગે હરખા? જો આ કેમેરામેન વ્યવસ્થિત ફોટા પાડે. અને આ લોકેશન આપણે પહેલી વાર આવ્યા એ વિડીયો બનાવવા, નકર ઘણા ઘણા લોકેશન તો જતા આવ્યા. એ કેમેરામેન જો આમ
હાલે રાટલા અહીંયા ઉભો રહી ગયા ગાયો કા.
જો ભાઈ બંધ કોકની આઈડી ગોતે.
એટલો બાર જમરાય.
જોઈ લે, મળી ગયો ને ભાઈ? કોણ હે? સાચું કહી કોણ હે?
Lovely joker.
જોઈ લે, તારી આઈડી ગોતી લીધી ભાઈ બંદે.
કાંઈ હોય આપણે આમ નામ એ બ્રાન્ડ એ બ્રાન્ડ.
હું તમે હું રીંગે ફોટા પાડવા આવ્યો, હું લેવા આવ્યો ભાઈબંધ?
એ ભાઈબંધને બ્લોગમાં નાખી દેજે કે બ્લોગ જોઈ નાખશે કાલે આવી.
છોકરા ભાઈબંધ, આપણે તારા વ્લોગ આવશે કાલે, જોઈ લેજે. તારા વ્લોગ જોઈ લ્યો, હું હિલ પી લઉં
લાવ તો ફોટો પાડો, લાવ તો ડબલું.
પછી. હા ભાઈ, 36,000 રૂપિયા નાખ્યો ખાલી. આ કયા કયા નંબર લીધા? 10 11 વિજય શ્રીમાં હો. આવો ને, 36,000 રૂપિયામાં નંબર લીધો, પણ લીધો ખરા હો ભાઈ.
રાજકોટ લેવલ કે.
આમ કઈ હોય. આ વિજયભાઈ જો બેઠા. વિજયભાઈ, તમે ચા આવી ગઈ, પી લ્યો ને જરી.
હવે ચા પડી ગયો એમ કર.
કેટલાનો આપણો ઓલો કેટલાનો માર્યો એ તો કે જરીક.
36,000 નો કામ આવ્યો.
પેલો 12 નો માર્યો હતો ને, પેલા 12 નો માર્યો તો સામે વાળે 35 નો માર્યો ને તમારા જોકર ભાઈ 36 નો માર્યો, પણ લીધો ખરા ગમે એમ કરીને.
પેલા બાર નો.
રાજકોટ લેવલ નો લીધો. જો એમ કઈ હોય. નંબર વિજયભાઈ નંબર. તમે અત્યારે ને સ્ટોરી બોરી બનાવી નાખી તાકાત વાળી. તમે ચા પી લ્યો તો સારી વાત છે અત્યારે. હે આ
આ લોક ખદડાવે આ ગંજી વાળ વાળા તો બધાય.
મહાકાળી ચોક પર આવો.
એમાં શું હોય? બ્લોગમાં તને કઈ ખરાબ કે?
ના, હારો માણા એ, આમ ખાલી કલરમાં થોડોક ફેરે.
આ કાળો હોય, આને ફેરન લવલી ની થોડીક જરૂર છે.
ના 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 ના, આદા ભેગો આવ્યો હે, આદા ભેગો આવ્યો હે.
કોમેન્ટમાં કરજો ફેરન લવલી કઈ હારી આવે.
શું નામ હે ભાઈબંધ તારું? રુદ્રા.
એવું ઈ નહીં નાખે.
આખું નામ બોલ. ના ના, એવું મીમ્સ નહીં નાખું ભાઈ. આલ્યો આલ્યો, તમારો ફોન આલ્યો. મારો ફોન આવી ગયો. શું નીકળે?
ઈલું.
શેમાં?
ફૂલટીમાં.
ફ્રૂટીમાં એટલે ફ્રૂટી પીવાની ફ્રૂટી આવે એમાં ઈડું નીકળે? કોને કીધું એવું?
બધા.
હા, આ કોને પૂછીને તું ખાસ? પૂછ્યું તે કોઈને?
ખા.
હે, તે મને પૂછ્યું પેલા ખાવ એમ? પૂછ્યું તે મને? તો પૂછવાનું ન હોય? તને કોઈ ના પાડે ખાવાની? હે? કોઈના ઘરે જઈને આપણે બેઠા હોય ને તો કાંઈક ખાવું હોય ને તો પેલા પૂછવાનું કે હું આ ખાવ એમ. એમ નામ ન લેવાય. તો ફ્રૂટીનું કે આમાં શું છે? આમાં કોણ લઈ આવ્યું ખબર? આ કોણ લઈ આવ્યું?
તું.
હું નથી લઈ આવ્યો, જયંતિ દાદા લઈ આવ્યા.
તો યા.
હા, જો આમાં ચટણી છે, આમાં શું છે? ગાંઠિયા અને જો ગાંઠિયા ને ચટણી. જો ખા. હેઠા બેજા બેજા. હા, બાજુ ખાવ, ખોલો, ખાવ.
જો.
ટ્યુશન ગયો તો આજે? તો સરસ, ડાયો થઈ ગયો. એ ખાવું છે ને મમરી છે. અલે, મમરી ખાવી નથી ને? ઢોર તો નહીં ને કે જે જે દાદા વારો કાઢ નાખશે તારો. જો જે અમારી ચટણી હે, જો આ ભાવે તને? ન ભાવે? દવા પીધી? શરદી થઈ ગઈ ને? શરદી થઈ ગઈ?
તાર જેવી હે.
મને ક્યાં શરદી છે?
પણ તેની રીતિ નથી ઓલી લાલ.
હા, અમે જમી લઈને તમે ઠેઠ લગી બ્લોગ જોતા રહ્યો.
ઈ.
બાય બાય કહી દે.
Bye bye.
તો જમીને નીકળી ગયા. ઈ જમીન નીકળે ને તો આપણે ગાડી કોકે પડવી લીધી ને આપણે ચંપલ કોકે લઈ લીધા કે હર્ષિલભાઈ ને હાલીને અમને બેને ને બેને અહીંયા રોડે હાલીને આવતા હતા ને તો કોક ફોર વાળા આવ્યા, અમને પકડીને અમારી ગાડી બાડી બધું લઈ લીધું, ચંપલે કાઢી લીધા ને પૈસા પૈસા બધું. પણ મને ઓળખી ગયા ને તમારો ફોન દઈ દીધો કે આ ભાઈ તો બ્લોગ બનાવી છે, તો મને ફોન પાછો દઈ દીધો. હર્ષિલભાઈ ફોન એ કે આલ્યો એટલે કે એમાં એવું છે એ કે નકર તમે બ્લોગમાં મારું નામ નહીં લઈ શકો, એટલે નહીં ભાઈએ ફોન દઈ દીધો.
ફોન આલ્યો હોય તમારે બ્લોગમાં દિક્કત પડશે.
ફોન લઈ જાય તો હવે એને એમ થાય ને કે બ્લોગ કેમ શૂટ કરશે. એ ભાઈ મારા બ્લોગ જોતા હશે એટલે એ ભાઈએ ફોન પાછો દઈ દીધો છે. અને અમે નરસિંહભાઈ જઈએ, એવું કાંઈ નથી. અમે નરસિંહભાઈ જઈએ ત્યાં મેલડીમાંના દર્શન કરવા, મસાણી મેલડીમાંના શમશાને રામનાથપરાના. હર્ષિલભાઈ આવે ને ગળા વગરની તન મંગળવાર મરવાની માનતા હતી તો જઈ અને જોઈએ હવે કોક તેડવા આવે તો ભલે, ને પાછું હાલીને જ આવવાનું છે. ગાડીઓ તો છે આપણી પાસે, ગીચામાં ચાવી છે, પણ હશે વિરાજભાઈ કે કોક દક્ષભાઈ ફોન કરશે તો એને તેડવા આવવું હોય તો આવશે, નહીં આવે તો પાછા હાલીને અહીં લાવશે.
બરોબર નરસિંહભાઈ?
हम तो चले अपनी राह में, कोई आया या ना आया हमको क्या फर्क पड़ता है।
વાહ, આ તો શાયર હે. સમજાણું નહીં પણ મજા આવી. તમે જોડાયા રહ્યો અમારા બ્લોગમાં.
મોજ, નાનામાં નાની વસ્તુમાં મોજ લેતા શીખો. મોજ, જિંદગીની મજા મોજ લેવામાં જ છે.
વાહ, ભલે ભલે તમે મજા મજા કરતા રહ્યો, એ જે બોલે એ મને નથી સમજાતું, પણ મજા આવશે તમને અમારી ભેગી. દક્ષભાઈ તેડવા આવ્યો. Thank you Dakshbhai. આજે પોઈગા નહીં તો દક્ષભાઈ તેડવા આવી ગયા. જો રામનાથ દાદા એ કાલે મહાશિવરાત્રી અને એટલે લાઇટું ને એવું ડેકોરેશન કર્યું હે જોરદારનું. અને આ છે રાજકોટનું શમશાન. હવે કેટલી અમારે હવે 20-25 મિનિટ થઈ છે પોખતા અહીંયા?
હવ આરામ.
20-25 મિનિટ જઈ છે ને મારી. એટલે કાલ રેલી લગભગ કેવો બધા એમ કહેતા હતા.
રેલીની તો કઈ ખબર નહીં, પણ શિવરાત્રી હે એટલે એની તો હોય જ.
મને બે જણાએ કીધું કાલ જવાના હો તમે રેલીમાં, પણ આપણે કઈ રેલીમાં જવાના એ નહીં તો ખોટે ખોટું મેં કીધું શું કેવું, એટલે આપણે કઈ ગયા ના જવાનું નથી મારે, એટલે મેં ના પાડી કે લગભગ આ ધજાયું મારી ને મને એવું લાગે કાલે રામદાદાની રેલી નીકળશે ને એના હાટન મારી હશે. ઓલી ગતે નીકળી હતી, પણ ઓલી ગતે લગભગ હાલીને રામના દાદાની રેલી નીકળી હતી એટલી મને ખબર હે. કઈ વાંધો નહીં, અમે જઈને પેલા નારિયેળની પ્રસાદી લઈ લઈ, પછી તમને અંદર મેલડીમાંના દર્શન કરાવી દઈએ. ત્યાં બધા પ્રસાદી લઈને જો આવી ગયા એ રામના દાદાના દર્શન કરવા.
મારાથી તો ભાઈ સાચું ખોટું નહીં.
આ ભાઈ જો હેલો ગાઈસ કહી દે, આ ઓલા જ કહેવાય હે બધે માના.
શરમાઈ જાય એવા ભાઈ.
ના ના, એ તો હિરાજભાઈ ગુજરી ગયા હે એટલે આપણે બંધ કરી દે બ્લોગ. મેલડીમાના દર્શન કરી નીકળી ગયા ઘર બાજુ. તો આ દક્ષભાઈ રહ્યા ને ભૂખા થઈ ગયા. તો મેલડીમાના બે નારિયેળ વચ્ચે હતા ને બે નારિયેળ અને ઠીક મારે ખાવાય એ આયા કણે હે બે આખું જબલું ભરી લીધું હે.
ના, મારા હાથમાં ક્યાંય દેખાતું હોય તો જો.
અને વરસાદી હોય, વરસાદી કેમ લેવાની તો બધાને ખબર જ હોય, પણ આ ભાઈ રહ્યા ને
વરસાદી તો લેવી રે ભાઈ, મેં કઈ જબલા તો ભર્યા નથી.
આખું જબલું ભરી લીધા ને બે નારિયેળ હારે લઈ લીધા. એ કે હું ભૂખો હું, જમ્યો નથી ને એટલે નારિયેળ ખાઈને જમણવાર કરી નાખ્યો.
એ વાત રેવા દ્યો ભાઈ,
પ્રસાદી લેવાની હોય પણ લિમિટમાં લેવાની હોય.
જેવી કરો બા, જેવી કરો બા.
હાલો ભાઈ, હમણાં ઉડે તો જ આ થઈ જાય, તમને ઉડે તો જ આ કાંઈ વાંધો નહીં.
આગળ દેખ આગળ.
તો ભાઈ
રાજભાઈ આપણને જમવા લઈ જઈએ, આપણે બાકી હતું જમવાનું.
મને લગન થાય ને ત્યાં ધુવાણા બંધ જમાડવા આખું ગામ.
જમવા રાજભાઈ લઈ જાય, પૈસા દક્ષભાઈ દેવાના.
ગુંદી ગાંઠિયા, ગુંદી ગાંઠિયા ધુવાણા બંધ નહીં,
જમવું એ તો જલ્દી જમાડતો હોય તો ભાઈ, તારા લગ્ન નું જમવું એ મને. તું લગ્ન કરને, હું એટલા હવે નકર મારે હાલીને આવવું જોશે.
ગુંદી ગાંઠિયા શાંતિ રાખને, ગુંદી ગાંઠિયા ધુવાણા બંધ બધાને ખવડાવવા.
હું માનતા રાખું બસ તારા માટે.
મારે લગન થાય ને ગુંદી ગાંઠિયા ધુવાણા બંધ બધાય.
અરે ગુંદી ગાંઠિયા ખવડાવ તો ઈ ખાઈ લઉં.
કાંઈ વાંધો નહીં, કોણ કોણ તમે આવી ગયા હો રામનાથપરાના મસાણા મેલડીમાંના દર્શન કરવા, કોમેન્ટમાં કહી દેજો. અને અમે જઈ ઘરે, પહોંચી ગયા ઘરે. અને દક્ષભાઈ જાય છે હવે. ક્યાં જાવ?
ઘરે જમવા.
જમ્યો નથી હજી? તો ભાઈ ટાઈમસર જમી લેતા હોય તો ધ્યાન ત્યાં રખડો.
તમારો ફોન આવી ગયો. ચાલો મેલડીમાં.
તો બોલે આપણે કાંઈ ફોન નથી કર્યો. વિરાજભાઈ રિસ્કી બાબરો નામ તો હાંભળ્યું જઈશે.
કીધું ને, દેખાણા નથી.
આપણી બાજુમાં પડખે ચડે ને હવે.
ચકલા કોઈ દી બાજ નો બને. જો શેકા ચાલે.
અને ઓળખતા જશે, લાંબા વાળ વાળો નતો ઓલો છોકરો વિરાજભાઈ.
ઈ શેકા ચાલે.
નો આવ્યા કે ભાઈ આપણે આ બાજુ નો આવ્યા કે પૈસા કમાઈ જાય, પૈસા પૈસાને માન છે. પૈસાથી ઊંચા થઈ ગયા તો આપણી બાજુમાં ઓછા આવે. અત્યારે કાંઈ વાંધો નહીં, સમય સમયને માન છે. આપણો સમય ક્યારેક આવશે, બરાબર ને દક્ષભાઈ? શું કેવું તમારું?
બરોબર છે, બરોબર છે. સમય સમયની વાત છે. આજે તમારો કાલે અમારો આવશે, પરમદી બીજાનો આવશે, વારો બધાયનો આવે.
તમારે શું હાલે?
પૈસા આવે તો ખોટું આમ બાજ નો બની જવું.
કાંઈ વાંધો નહીં. તમે કેટલા કે બ્લોગ જોયો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. વિરાજભાઈ, યશ, હર્ષિલભાઈ, બાય બાય કહી દો.
જય સિયારામ, બાય બાય.
જય સિયારામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય માતાજી. મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.